નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે નવ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર સોમવારના રોજ આજની મગફળીની આપણે આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવક અગિયાર હજાર ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને નવા માલની આપણે વાત કરીએ તો મિત્રો, નવો માલ આવી રહ્યો છે. કોક કોક વકલ દેખાઈ રહી છે મિત્રો, પણ એ વકલ બિલકુલ હાવ ઓરા ટાઈપ માલ આવી રહ્યો છે મિત્રો, સૂકો માલ નથી. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો.
આવડું હા હાલે ગોડાઉન હે. સાડા અગિયારસો કીધા.
ના પડે.
એ ક્યાં જોવાનું આપણે? હા, તને ગમે હા પડે એટલે તને આવે. જવા દે. અગિયારો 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 લઈ આપણે
પર્યંત.
બસ સ્ટેન્ડમાં લઈ જાઓ, બસ સ્ટેન્ડમાં.
અગિયારસો રૂપિયા ભાવ છે. જીવી છે, બાટવાળો માલ છે, અગિયારસો રૂપિયા.
અગિયાર.
કઈ જાઓ કઈ અગિયાર સાઠ લઈ એમ લો. ના પાડતો
અગિયારસો ને છાસઠ રૂપિયામાં વેચાણે છે. જીવીસ મગફળી છે, અગિયારસો ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાળીસ, અગિયાર એકતાલીસ કીધી. થોડુંક ઝડપથી જોઈજો એટલે નિકાલ ટાઈમ આપે.
અને આને જોઈ દો.
અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. ઓગણચાલીસ મગફળી છે, અગિયારસો ને એકાવન રૂપિયામાં આમાં વેચાણી છે. જોઈએ આ મગફળી અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે.
હા, મામાને કઈ પાસે તકી.
અમરેલી નારિયેલ છે ને.
અગિયારસો રૂપિયા પૂરા.
અગિયારસો રૂપિયામાં બીટી બત્રી વેચાણી છે. અગિયારસો રૂપિયા ભાવ થયો ને બીટી બત્રીના.
હું આવું પછી જાય છે તું.
પોણા પોણા અગિયારો, પોણા અગિયારો લઈ એમ લો, પોણા અગિયારો એમ લો.
પોણા અગિયારસો રૂપિયાનો ભાવ થયો છે આનો. પોણા અગિયારસો રૂપિયામાં ઓગણચાલીસ નંબર છે, ડંખવાળો માલ છે, પોણા અગિયારસો.
પચાસ, પંચાવન, સાઠ, સાઠ, સિત્તેર, હજાર સાઠ લઈ ગયું.
એક હજાર ને છાસઠ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને છાસઠ રૂપિયાનો ભાવ થયો છે. બીટી બત્રી માલ છે, વજનમાં મીડિયમ છે, એક હજાર ને છાસઠ.